તો અમરેલીમાં સાર્વત્રિક વરસાદ, અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. રાજુલા, ખાંભા અને ધારી ગીર ગ્રામ્યમાં વરસાદ. રાજુલા શહેરની બજારમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. ખાંભાના ડેડાણ, માલકનેશ સહિતના ગામમાં વરસાદ. ડેડાણ ગામની બજારમાં નદીની માફક પાણી વહેતા થયા. અનેક નીચાણવાળા વિસ્તાર કે જે વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો અને બપોર બાદ એકાએક મેઘરાજાની પધરામણી. ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા તો બજારમાંથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. કાંસા, સુખપુર, ગોવિંદપુર સહિતના ગામમાં વરસાદ. સારા વરસાદથી ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં ખુશી. કપાસ, મગફળી, કઠોળ સહિત સોયાબીનના પાકને પણ સારા વરસાદથી ફાયદો થશે. કાંસા, સુખપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. તો આ તરફ અમરેલી જિલ્લાના જાફરાબાદમાં પણ વરસાદ. જાફરાબાદ અને આસપાસના ગામમાં વરસાદ. લોર, ફાચરિયા, કાગવદર સહિતના ગામમાં વરસાદ. પાટી, માણસા સહિતના ગામમાં ધોધમાર વરસાદ. તો અમરેલીમાં સાર્વત્રિક મેઘમહેર, શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. થોડા દિવસના વિરામ બાદ વરસાદ થતા પાકને પણ ફાયદો થયો છે. કપાસ, મગફળી, સોયાબીન અને કઠોળ સહિતના પાકને ફાયદો. જાફરાબાદ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા હરેશ ફોનલાઈનથી જોડાયા છે. જી હરેશ, લાંબા વિરામ બાદ અમરેલીમાં વરસાદ, શું વધારે વિગત?
બિલકુલ પૃથા, જે પ્રમાણે થોડા દિવસના વિરામ બાદ ફરી અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાની પધરામણી થઈ છે. ખાસ કરીને રાજુલા જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે તેના ગ્રામ્ય પંથકોમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને બપોર બાદ વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને જે રાજુલા કોસ્ટલ બેલ્ટ વિસ્તારની વાત કરીએ તો દેવકા, ડુંગર, કુંભારિયા સહિતના ગામોની અંદર વરસાદ ધોધમાર વરસ્યો હતો. ત્યારે રાજુલા શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસતા રાજુલા શહેરની જે બજારોમાં વરસાદી પાણી નદી માફક વહેતા થયા હતા. ત્યારે રાજુલા બાદ ખાંભા ગીરના ગ્રામ્ય પંથકોમાં પણ ખૂબ સારો એવો વરસાદ વરસ્યો છે. ખાંભાના ડઢાણની અંદર પણ બજારોની અંદર નદી માફક વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે ત્રાકુડા, ભૂંગણી સહિતના ગ્રામ્ય પંથકોમાં પણ ખૂબ સારો એવો વરસાદ વરસ્યો છે. ત્યારે જાફરાબાદ તાલુકાની વાત કરીએ તો જાફરાબાદ તાલુકાના પાટી માણસા, ફાસરિયા, લોર સહિતના ગ્રામ્ય પંથકોની અંદર ધોધમાર વરસાદ તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે. તો ધારીગીરના કાંગસા, ગોવિંદપુર સહિત આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ ખૂબ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. બપોર બાદ અમરેલી જિલ્લાના મોટાભાગના તાલુકાના ગ્રામ્ય પંથકોમાં સારા વરસાદને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે પ્રમાણે થોડા દિવસની વિરામ હતો અને વિરામ બાદ ફરીથી વરસાદ જામ્યો છે. ખેતરોમાં, વાડીઓમાં ખેડૂતોએ પોતાના ખેતીકામ પૂર્ણ કર્યા હતા ને તેના ઉપર જે વરસાદ વરસી રહ્યો છે તે કાચા સોના સમાન આ વરસાદ વરસી રહ્યો છે. જી
જી જી હરેશ, માહિતી બદલ આભાર.
આગળ વાત ભાવનગરની, તો ભાવનગર જિલ્લામાં ધોધમાર વરસાદ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં વરસાદ. મહુવા શહેર અને આસપાસના ગામમાં વરસાદ. તલગાજરડા, રાજાવદર અને આસપાસના ગામમાં મેઘમહેર જોવા મળી. બોડી સહિતના ગામમાં પણ ધોધમાર વરસાદ. ભારે વરસાદથી બજારમાં નદીઓ વહેતી હોય તેવા પણ દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે સારા વરસાદથી અને પાછલા વરસાદથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. અલગ અલગ પાકને ફાયદો થશે. મહુવા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોનલાઈનથી જોડાયા છે. જે પાર્થ, જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર, શું વધારે વિગત?
એ ભાવનગરનું મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં 10 દિવસના વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. આજે બપોર બાદ વરસાદનું આગમન થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મહુવા તાલુકાના ગ્રામ્ય પંથકની જો વાત કરવામાં આવે તો રજાવદર, બોરડી તેમજ જે તલગાજરડા, વાવડી સહિતના જે ગ્રામ્ય પંથકો છે કે જ્યાં જોરદાર વરસાદ થયો હતો અને આ સાથે જ જે વરસાદ થયો છે તેના કારણે જે ચોમાસું પાક હોય છે તેમાં ખેડૂતોને સારો એવો ફાયદો થશે તેવી આશા બંધાઈ છે.
જી પાર્થ, માહિતી બદલ આભાર. તો સારા વરસાદથી ખેડૂતોને પણ સારા પાકની આશા બંધાઈ છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં વરસાદ, તલગાજરડા, રાજાવદર સહિત આસપાસના ગામોમાં વરસાદ, બોડી સહિતના ગામમાં પણ વરસાદ. ભારે વરસાદને પગલે રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા પણ દ્રશ્યો. આગળ વાત કરીએ તો બનાસકાંઠાનું ભરડવા ગામ કે જે હજુ પણ પાણીમાં ગરકાવ છે. બનાસકાંઠાના સુઈગામ પંથકમાં લોકોની સમસ્યાનો કોઈ અંત નથી આવ્યો. સુઈગામ તાલુકાના અનેક ગામડાઓ હજુ જળમગ્ન. ભરડવા ગામ હજુ પણ વરસાદી પાણીમાં ગરકાવ છે. ગામના લોકો 4 ફૂટ સુધી પાણીમાંથી પસાર થવા મજબૂર. ગામના 250થી વધારે પરિવાર શાળામાં આશરો લેવા મજબૂર છે. હજુ ગામમાં કોઈ નેતા કે પ્રશાસન અથવા તો કોઈ અધિકારી ન પહોંચ્યાનો આરોપ. ભરડવા ગામના હાલ બેહાલ છે. ત્યારે 4 ફૂટ સુધીના પાણીમાંથી આ પ્રકારે ગામ લોકો પસાર થવા મજબૂર છે. 250થી વધારે પરિવાર કે જે શાળામાં આશરો લેવા મજબૂર છે. ત્યારે જનપ્રતિનિધિ કે જેઓ વોટ માંગવા આવતા હોય છે, પરંતુ જ્યારે પ્રજા મુસીબતમાં હોય છે ત્યારે એક પણ અધિકારી અથવા તો પ્રશાસન તરફથી કોઈ નેતા ત્યાં ન ફરક્યા હોય તેવો પણ આરોપ.
સરહદીય વિસ્તારોમાં.
તો બનાસકાંઠાના સુઈગામ પંથકમાં લોકોની જે હાલત છે તે બદથી બદતર હાલત છે. ગામ લોકોની મદદે હજી સુધી કોઈ ત્યાં નથી પહોંચ્યું.
બનાસકાંઠાનું સુઈગામનું ભરડવા હજી પણ પાણીના ભરડામાં. દ્રશ્યો સીધા બતાવીશ સુઈગામના ભરડવા ગામના, જ્યાં જળબંબાકારની સ્થિતિ આજે પણ ગામમાં જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે ધોધમાર વરસાદ સરહદીય વિસ્તારોમાં પડ્યો અને વરસાદ બાદ વરસાદે વિરામ લીધો, પરંતુ હજુ ગામોમાં પાણી નથી ઓસર્યા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ભરડવા ગામમાં હાલ પાણીના કારણે લોકો પરેશાન બન્યા છે, જનજીવન પણ પ્રભાવિત છે. મારી સાથે સમગ્ર મામલે વાત કરવા માટે ગામના જ આગેવાન છે, સીધી વાત કરીશું. શું હાલત છે, હાલ કેવી સ્થિતિ છે?
હાલ તો હજુ સ્થિતિ વણસેલી જ છે, કારણ કે ગામની અંદરથી પાણી નથી ઓસરી રહ્યા અને પબ્લિકને બહાર નીકળવાની કોઈ પરિસ્થિતિ છે નહીં, બહારનું કોઈ અંદર આવી શકે નહીં એવી હાલત છે. જોકે ટ્રેક્ટરથી ત્યાં ટ્રાન્સપોર્ટેશન થઈ રહ્યું છે, બહારથી લોકો હેલ્પે કરી રહ્યા છે અને મને કીટો પણ ત્યાંથી આપવામાં આવી છે અર્થતંત્ર દ્વારા, જે ગામની અંદર વિતરણ થઈ રહી છે.
પરિસ્થિતિ શું છે? ચોમાસાના જે દિવસો વીત્યા એ દરમિયાન આ પરિસ્થિતિ, ખાસ કરીને 15 ઇંચથી 16 ઇંચ વરસાદમાં હાલત કેવી હતી?
સાહેબ, ભરડવા ગામના 100 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત જ્યાં હું ઊભો ને 5 ફૂટ પાણી હતું, જે પબ્લિકને બચવું ને નામુમકિન થઈ ગયું હતું, તો કુદરતે બચાવી લીધા તો બચી ગયા છે. બાકી બચવું પોસિબલ ન, કે ઘરોની અંદર પાણી 5-5 ફૂટ ભરાઈ ગયા તો બહાર નીકળવાનું શક્ય જ નહોતું. આગલા દિવસે જોકે બહાર જે નીચાણવાળા વિસ્તારમાં હતા એ રેસ્ક્યુ કરી કરીને સ્કૂલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા, બીજા નીચાણમાંથી ઉપર લઈ જવામાં આવ્યા હતા. જે તે ટાઈમે મને અધ્યક્ષ સાહેબનો બી કોલ હતો કે તમે જે નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને બહાર કાઢવાના થતી મહેનત કરો અને એમને બહાર કાઢો જલ્દીમાં જલ્દી. અને એના પછી તો મારા ગામમાં લાઇટ જતી રહી એટલે એના કારણે નેટવર્ક તો બંધ થઈ ગયું હતું. અને અત્યારે જો કે પરિસ્થિતિ થોડી છે, પણ આમ તો 100% ન કહી શકાય કે ગામ આખું 100% ડૂબમાં છે. ગામની અંદર કાંઈ બચ્યું નહીં, જમીન ધોવાઈ ગઈ છે, મકાનો પડી ગયા છે, લોકોને ખાવા માટે અન્નના પણ ફાફા પડી રહ્યા છે.
તંત્ર પહોંચ્યું છે કે પછી કોઈ નેતાઓ અહીં આવ્યા છે?
કોઈ નેતા આવ્યા નથી અને તંત્ર પણ હજુ આવી શક્યું નથી, કારણ કે પાણી ભરેલું હતું તો ક્યાંયથી આવવાનું પોસિબલ નથી. બહારના વિસ્તારમાં આવ્યા હશે તો મને કોઈ મળ્યા નથી, એટલે હું ના કંઈ ના એ પાડી ના શકું ને હા પણ ના પાડી શકું. જોકે એ ટાઈમે મને અધ્યક્ષ સાહેબે કોલ કરીને કીધું હતું કે ચિંતા ના કરતા, તમારી જોડે અમે ઊભા છીએ. અને ગઈકાલે સીએમ સાહેબે આવીને ગયા છે, અધ્યક્ષ સાહેબે પણ જોડે હતા અને અર્થતંત્ર અહીં પરવિંદાન અમારા નાયબ મામલતદાર સાહેબ અને આઈડી બાયડ સાહેબ બંને જણાએ મને ગઈકાલે એવું કીધું. ગઈકાલે હું પહોંચી શક્યો, ગામ બહાર જ ગઈકાલે નીકળી શક્યો છું. તો ગઈકાલે ત્યાં ગયો તો ગઈકાલે કીટો આપી હતી, આજે મને કીટો આપી છે. મને સંપૂર્ણ વિશ્વાસ અર્થતંત્ર અને સરકાર પર 100% વિશ્વાસ છે કે મારા ગામને સંપૂર્ણ મદદ કરશે એવો મને 100% વિશ્વાસ છે.
બિલકુલ, તો સવાલ તો એ છે કે આ ભરડવા ગામ ક્યારે પાણીના ભરડામાંથી જે બહાર નીકળશે? મહત્વની વાત છે કે ભરડવામાં હાલ પૂર જેવો જે ધસમસતો પ્રવાહ છે તે ગામોમાંથી પસાર થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે જે રીતે અત્યારે ભરડવા ગામના લોકોના હાલ બેહાલ છે. Vasant Tirgar, ABP Asmita, Banaskantha.
સરહદીય વિસ્તારોમાં પડેલ ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર તારાજીના દ્રશ્યો બતાવવાની કોશિશ કરી. સુઈગામના ભરડવા ગામના દ્રશ્યો છે, તમે જુઓ છો, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી, પાણી ને પાણી. વરસાદ વીત્યાને અઠવાડિયાનો સમય થયો છતાં પણ હજુ અનેક ઘરોમાં પાણી જોવા મળી રહ્યું છે. abpasmitaની ટીમ છે તે ટોલીમાં સવાર થઈને હાલ અહીંથી પસાર થઈ રહી છે. તમે જોઈ શકો તે પ્રમાણે ટ્રેક્ટરો છે તે પણ જે ઘૂંટણ સમાજ પાણીમાં લોકો, ટ્રેક્ટરો હાલ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. માત્ર એક સાધન જે ટ્રેક્ટર છે તે હજુ પણ ગામમાં આવી રહ્યા છે. જો કે સરહદીય વિસ્તારના અનેક ગામડાઓ છે જ્યાં હજુ પણ તંત્ર નથી પહોંચ્યું. અનેક ગામડાઓ હજુ પણ પાણીથી ગરકાવ જોવા મળી રહ્યા છે. વસંત તિરકર, abp Asmita, Banaskantha.
બોલો રવિવાર ના રવિવાર હાથ હાથ દાડા છા ટળવળા છે અહીંયા ટળવળા, કોઈ અમારી ખબર લે. પહેરે લુગડે 3 દાડા એમને એમ નીલે લુગડે ફર્યા તાર હવે હું કોણા છે લુગડા, લુગડું બદલવા નથી અને કોઈ વ્યવસ્થા કરીને નથી આયા. હાથે પગે જીવ જાળવીને આયા હતા. આ અઠવાડિયુંથી શાળામાં પડ્યા હતા, કોઈ અમારી ખબર લેતો નથી.
હાલ ભરડવા ગામમાં એવી હાલત છે કે આખું ગામ ડૂબમાં છે અને હાલે અમારા ઘરમાં પાણી ભરેલ પડ્યું છે અને અમે હાલ શાળામાં રહેવા આવ્યા હતા સાહેબ. અમારે કોઈ આરો છે નહીં અને હજી સુધી કોઈ તંત્ર કે સરકારે કાંઈ ધ્યાન દોર્યું નથી. અમે ભૂખ્યા અને તરસ્યા અહીં પડ્યા છે. કોઈ દાતારી તો કોઈ પાણીના પાવ જેવું હાલે તો પીયા છે અને શાળામાં પડ્યા હતા અને અમારે મકાન પણ પડી ગયા છે અને હાલ ઘરમાં પાણી પણ પડ્યું છે. અમે કોઈ પહેરે લુગડે હાલ ભરડવા ગામ પંચાયત શાળામાં ગામ પ્રાથમિક શાળામાં આવી ગયા છે સાહેબ.
કેટલા લોકો આશરે સ્થાન?
અમે આશરે 200 ઘર તો અહીં પડ્યા છે અત્યારે હાલ અહીં શાળામાં. 200થી 250 ઘર અમે અહીં શાળામાં પડ્યા છે. આખું ગામ ડૂબમાં તો 100% છે સાહેબ. અમારે પાણી બધે પડ્યું છે, તમે જુઓ ઘર બધા ભરાઈ ગયા, આખું ગામ 100% અમારું ભરડવા ડૂબમાં છે. અમારે મકાનમાં કોઈ હાલત નથી.
આગળ વાવની વાત કરીએ તો વાવના માડકા ગામમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ. માડકા ગામમાં છેલ્લા 6 દિવસથી વરસાદનું સામ્રાજ્ય, વરસાદી પાણીનું જે સામ્રાજ્ય છે તેમાંથી લોકો પસાર થવા અને તેમાં જ રહેવા માટે મજબૂર. માડકા ગામની બજારમાં ધસમસતા પાણીનો પ્રવાહ યથાવત. ગામના મકાન અને શાળામાંથી હજી સુધી પાણી નથી ઓસર્યા. ગામના લોકો ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકોને હાલાકી. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવા સ્થાનિકોએ મુખ્યમંત્રીને રજૂઆત કરી.
બનાસકાંઠાના સરહદીય વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદ વીત્યાને આજે 3 દિવસ થયા છે, છતાં ગામમાં 6 દિવસથી નદીનો જેમ પ્રવાહ ચાલી રહ્યો છે. તેમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ વાવના માડકા ગામના, જ્યાં હજુ પણ નદી જેવો પ્રવાહ તમને ગામમાં જોવા મળી રહ્યો છે. સ્કૂલ હોય, તમામ જગ્યાએ માત્ર પાણીને પાણી જ જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે જે રીતે સરહદીય પંથકમાં ધોધમાર વરસાદ અને વરસાદના કારણે તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા. મહત્વની વાત છે કે માડકા ગામ એવું છે કે જે દર ચોમાસે આ પાણીથી વિચલિત બને છે, આ પાણીમાં ગરકાવ થાય છે. મહત્વની વાત છે કે જે રીતે આ પાણીને લઈને સ્થાનિકો અવારનવાર રજૂઆત કરતા હોય છે. મારી સાથે સ્થાનિક છે, સીધી વાત કરીશું. કાકા, આજે મુખ્યમંત્રી આવ્યા, શું કીધું?
મુખ્યમંત્રી સાહેબ પધાર્યા હતા માડકામાં અને પોતે બધું કહી ગયા, પાણીનો નિકાલ બીજો હું કરાવી, બધી વ્યવસ્થા કરાવી, સહાય અપાવી, એ બધું કર્યું. પણ અમારે 2015માં, 2017માં અને અત્યારે આ 30 સાલ છે 2025માં પણ અત્યારે પાણી નદીના ધોધમાર પાણી જાય છે. અમે બધા માણસો બધા ઘરોમાં હતા, બાપડા ભરાઈમાં સડી ગયા, ખાવા પીવા ઢોર ચેટલા મરી ગયો. આ બધું તકલીફ છે, તો આની તકલીફ દૂર દાવત એમ કરો કોણ.
મુખ્યમંત્રી સાહેબ માડકાની મુલાકાત લીધી. માડકાના બધું ખેડૂતોનું જે ઘરોમાં પાણી ઘૂસી જતું એની વાત સાંભળી અને આશ્વાસન બધાને આપ્યું છે કે 100% માડકામાં પાણી ભમી વળ્યું હતું એની સહાય આપશું, પછી પાણીનો કાયમના માટે નિકાલ કરશું, પછી જે માલ પશુ મર્યું છે એમનું પણ સર્વે કરી અને ખેડૂતોને 100% નુકસાન થયું એનું પણ વળતર આપશું અને સારું માડકા માટે અમારે અને જે ડેમેજ સ્કૂલો બે થઈ ગઈ હતી એમને પણ નવા મકાન નિર્માણ કરવાની મુખ્યમંત્રી સાહેબ વાત કરી ગયા છે.
બિલકુલ, તો હતા સ્થાનિકો જેમની માંગ છે કે જે શાળા છે તેનું પરિસર પણ પાણીમાં ગરકાવ થઈ છે, એટલે અનેકવાર અહીં આ વિસ્તારમાં પાણી જે ઘર કરી ગયું છે તેનો કાયમી નિકાલ આવે તેવી પણ ગ્રામજનોની માંગ છે. Vasant Tirgar, ABP Asmita, Banaskantha.